નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીને લઈને આવી ગયા છે ખૂબ જ અગત્યના સમાચાર. વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોમાં શું રહ્યા સોના ચાંદીના ભાવ, જેની સાથે આજે સોનાના ભાવમાં વધારો થયો કે ઘટાડો, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. આગળ વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો થયો છે અને આવનારા દિવસોમાં હજુ પણ સોનાના ભાવમાં વધારો જોવા મળી શકે છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જેની સાથે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો, જેથી કરી અમે તમારા શહેરના ભાવ અમારા વિડીયોની અંદર જરૂરથી એડ કરી શકીએ. આગળ વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો થયો અને આવનારા દિવસોમાં હજુ પણ સોનાના ભાવમાં વધારો થઈ શકે છે, જેની વાત કરીએ તો મિત્રો, છેલ્લા પાંચ દિવસથી સોનું અત્યારે ખૂબ જ અગત્યના ચહેરા ઉપર ટ્રેડ કરી રહ્યું છે. તો આવનારા દિવસોમાં શું રહે છે સોના ચાંદીના ભાવ, જેની સાથે આજના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના શહેરોમાં ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તો મિત્રો, જેની અંદર આજે વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર આજે એક ગ્રામ ચાંદી બાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણત્રીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર બસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે બાણું હજાર નવસો રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. ચાંદીના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો આજે બાવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર નવસો ને એક્યાસી રૂપિયા, જ્યારે એક તોલું સોનું ઓગણસિત્તેર હજાર આઠસો ને દસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ અઠ્ઠાણું હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોના તથા ચાંદીને લઈને આપણી ચેનલ દ્વારા તમને ખૂબ જ અગત્યના સમાચાર મળી રહે છે, જેની સાથે સોના તથા ચાંદીના ભાવમાં વધારો થયો, ઘટાડો થયો અથવા તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો આપણી ચેનલ દ્વારા તમને મળી રહે છે. તો આપણી ચેનલમાં જો તમે નવા હોય તો જરૂરથી આપણી live Kisan live today gold rate ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, રોકાણકારો માટે અત્યારે ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, રોકાણકારોએ અથવા તો લગ્ન પ્રસંગ માટે અત્યારે સોનું ખરીદી લેવું જોઈએ, કારણ કે હજુ પણ આવનારા દિવસોમાં સોનાના ભાવ વધારામાં જઈ શકે છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું સોના ચાંદીની ચર્ચા.